દેવાયત ખવડની ધરપકડ થઈ ખૂબ આનંદ થયો. જે રીતના હું પીડિત થયો છું એને એ રીતના જેલમાં એ રીતના પીડિત થવો જોઈએ.
અરે મિત્રો, હાલમાં દેવાયત ખવડે મોરે મોરો દીધો છે, પણ મિત્રો હવે દેવાયત ખવડને પોલીસવાળાએ મોરે મોરો દઈ દીધો છે. અને હાલમાં મિત્રો ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમની એક માંગણી છે. હવે શું માંગણી છે મિત્રો, એનો તમને વિડીયો પણ બતાવવાનો છું. અને મિત્રો હવે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એ હવે એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડને પોલીસવાળાનો કાંઈ ડર જ નથી, કાનૂનનો કાંઈ ડર જ નથી, કાનૂનનો કાંઈ ડર જ નથી દેવાયત ખવડને. એમના ઉપર 9થી પણ વધારે કેસ થયેલા છે અને છતાં પણ દેવાયત ખવડને કાંઈ કાનૂનનો ફેર જ નથી પડતો, કાનૂનનો કાંઈ ડર જ નથી. અને હાલમાં મિત્રો અત્યારે દેવાયત ખવડની ધરપકડ પણ કરી લીધી છે. પણ જે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમની એક માંગણી છે કે દેવાયત ખવડનો વરઘોડો કાઢે, દેવાયત ખવડનો વરઘોડો કાઢે એવી તેમની માંગણી છે. અને મિત્રો એમનો વિડીયો પણ હું તમને બતાવવાનો છું. પણ મિત્રો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને એ પહેલાં મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મિત્રો અમારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો સૌ પહેલાં તો મિત્રો તમે બધાય જાણતા જ હશો કે દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યો હતો. અને હવે મિત્રો એને લઈને અત્યારે દેવાયત ખવડની ધરપકડ કરી છે અને તેમને અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા. પરંતુ હવે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે આ બાબતને લઈને અત્યારે દેવાયત ખવડની જે ધરપકડ કરી છે એ બાબતને લઈને મિત્રો ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે રાજી છે. પરંતુ હવે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એ એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડનો હવે વરઘોડો કાઢો, હવે દેવાયત ખવડનો વરઘોડો કાઢો તો જ એમને ખબર પડશે. એમના ઉપર 9 કેસ થઈ ગયા છે છતાં પણ એમને કાનૂનનો જરાય ડર નથી એવું અત્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ કહી રહ્યા છે. અને મિત્રો સૌ પહેલાં તમે આ એ કહી રહ્યા છે એનો તમે વિડીયો જુઓ, પછી મિત્રો આપણે આગળ બધી વાત કરીશું. તો સૌ પહેલાં તમે આ વિડીયો જુઓ.
દેવાયત ખવડની ધરપકડ થઈ ખૂબ આનંદ થયો. જે રીતના હું પીડિત થયો છું એને એ રીતના જેલમાં એ રીતના પીડિત થવો જોઈએ. એના 9થી વધારે એના ઉપર કેસ છે તો પોલીસ જબરજસ્ત એના ઉપર કાર્યવાહી કરે અને કડક પગલાં લે અને એનો વરઘોડો કાઢે, વરઘોડો કાઢીને એને ફેરવે બધે.
પોલીસે જે રીતે ધરપકડ કરી છે એને લઈને પોલીસ બાબતે આપનું શું કહેશો?
પોલીસનો ખૂબ જ સરસ મને આનંદ થયો કે એને 5 જ દિવસમાં ઝડપી પાડ્યો છે એને.
અને હવે મિત્રો હાલમાં મેં ધ્રુવરાજસિંહ ચૌહાણનો મેં તમને વિડીયો પણ બતાવી દીધો છે, પરંતુ હવે મિત્રો હવે પોલીસવાળા કાનૂન છે એ હવે મિત્રો આગળ હવે દેવાયત ખવડની શું કાર્યવાહી કરે એ તો નથી ખબર, પરંતુ હવે ધ્રુવરાજસિંહ ચૌહાણની એક જ માંગણી છે કે દેવાયત ખવડનો વરઘોડો કાઢે. પરંતુ મિત્રો હવે કાનૂન કાઢે કે ન કાઢે એ તો આપણને નથી ખબર, પરંતુ મિત્રો આપણાને આગળ નવી જાણકારી મળશે તો નવો વિડીયો બનાવી અને મિત્રો તમને જાણકારી પોગાડીશ. ત્યાં સુધી મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.